મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે અગિયાર વાગે. હજુ તો જો પોતું કરવાનું ચાલુ છે, પણ થાક લાગ્યો એટલે બેસી જઈશું. કપડાં મશીનમાં નાખ્યા છે તે એક વારના તો ધોવાઈ જાય, હજુ તો બીજી વારના જો ઢગલો કરીને બતાવું તમને. આ ઢગલો કરીને મૂક્યો છે જો સીડીમાં, આ બધા ધોવાના છે. અને એક વારનું મશીન ચા હવે પત્યું છે, હવે હેરા કાઢી અને હુકવી દઉં ને આરે બીજા નાખી દઉં. એટલે અગિયાર વાગી જશે. જે તો પોતું કરવાનું ચાલુ સાત તો બે વખત મશીન થશે, કારણ કે કાલે આઠમ હતી ને એટલે બધા બે વખત નાહ્યા છે, એટલે બે વખત બધાના બે બે જોડ કપડાં છે, એટલે બે વખત મશીન થશે. એટલે પહેલાં કપડાં કાઢીને પછી આરા નાખીને પછી ચાલુ કરી મશીન અને પછી પોતું કરી દઉં. પછી તો રસોઈ તો કરવાની જ સજ, એટલે ફટફટ પોતું કરી અને પછી રસોઈ કરી દઉં. પહેલાં કપડાં કાઢી લઉં. બપોરના વાગી ગયા છે પોણા બાર અને પોતું કરીશ. નવું પગલું સણી પેલું ધોવા નાખી દીધું ને એટલે આ બીજું પગલું સણી મૂકી દઈએ. ગરમી તો સખત છે, પણ કામ કરતાં કરતાં પરસેવો વળી જાય એવું ગરમી છે. એક બાજુ આ બધું મોટું ફાટી છે અને એક બાજુ ગરમી છે, એવું થયું છે બધું. જો ગરમી તો હશે હેડો. અને રસોઈમાં બનાવવાનું છે મગનો ભાત તો મૂકી દીધા છે, મગ બાફા અને ભાત બંને થઈ ગયા છે. પગલું સણી મૂક્યા, મશીન બીજી વારનું ચાલુ છે. અને જો મગ અને ભાત બે તૈયાર કરી દીધા છે, બફાઈ જાય અને ભાતે ચડી જાય. એવો શાક બનાવી દઈએ કોક અને મગનું શાક બનાવીએ અને રોટલી કરી દઈએ, બીજું તો કશું બનાવવાનું નહીં બહુ. અને જો હવાનું હવાની જો ખીચડી ને રોટલી ને બધું પડ્યું હતું તે બધું ભેગું વઘાર્યું હતું, તે દક્ષુએ ખાધું, મોહને ખાધું, તો એ આટલું વધ્યું છે. અને મેં થોડું ખાધું તો એ આટલું વધ્યું. એટલે હવે બપોરે જઈને ખાવું છે ખાશે, નકર પડી રહેશે. સારું ચલો રસોઈ કરી દઈએ. થાક તો લાગે છે પણ રસોઈ તો કરવી જ પડશે ને. ગરમીના લીધે હવે થાક થાકી જવાય છે. અને મારા પાછું વજન વધારશે ને એટલે આ એડીઓ દુખી છે, એટલે એડીઓના લીધે થાક વધારે લાગે છે. સારું ચલો અમને આમ હાથ રાખીને હવે હાથે દુખવા લાગ્યો. બપોરના ખાવામાં હશે રોટલી, જો ગેસ સળગાવી દીધો છે મેં. અને કેરી અને ડુંગળીનો સંભારો બનાવ્યો, આ દૂધી અને દાળનું શાક બનાવ્યું, ભાત અને આ મગનું શાક, એટલું બનાવ્યું છે બપોરના ખાવા. ચલો ગેસ સળગાવ, રોટલી કરી દઈએ હવે. જો ઘડિયાળમાં વાગી ગયા છે પૂણો એક. હવે ખાવાવાળા આવતા જશે. કપડાં સૂકવી દીધા, બધું કમ્પ્લીટ કરી દીધું છે.
બોલા.
બોલું.
મોહન, ભૂખ લાગી હે? ઓહો કે બે વખત ખાધું તો ઓહો કે.
બે વખત ખાધું હોય તો ભૂખ લાગી.
તો એ ઓહો કે છે.
શરમ આવે જાવ ભૂખડી બારસ.
બપોરના વાગી ગયા છે બે. હવે કામ પત્યું છે. જો સાહેબ સાહેબ.
હો, પતી ગયો, હવે ઊંઘવાની તૈયારી.
હવે નવરો પડ્યો અમે બે વાગે. સાહેબ, શું બન્યું તું ખાવાનું?
સરસ મગ ભાત, દૂધી ચણાનું શાક, છાશ મોડી મોડી.
લંગડાતા લંગડાતા હેડ્યા. બપોરના બે વાગી ગયા. એટલે હવે થોડી વાર આરામ કરી દઈએ અને પછી મળીએ તમને.
મારી શરૂઆત છે રાતના નવ વાગે દસ મિનિટ. ચલો, આજે શું શું બની રહ્યું જોવા આવ્યા. હા, શું બનાવો છો તમે?
દેખાય.
ભાખરી બનાવું છું, ભાખરી.
તમે
ઓયો દક્ષુ શું બનાવે?
દક્ષુ વડાપાવ બનાવે છે અને હું ભાખરી.
કેવા કેવા વડાપાવ બનાવી રહ્યો તો?
વડાપાવ જેવા વડાપાવ એમાં ચેવો હોય, એક જ આવે જાતના હોય ભાઈ.
જો વડાપાવ બની રહ્યા એ બંગાલી બંગાલી વડાપાવ બની રહ્યા है.
હા, મુંબઈ વડાપાવ કે કોકો મોનો મેં આવો, બંગાળી વડાપાવ ચેવો હોય ભાવ.
देखो, बंगाली वड़ा पाव बनी और ये
મોહન કોકાજે જવો નહીં મોહન.
ये पाकिस्तानी भाखरी बनाओ और आप पाकिस्तानी भाखरी खाने हो तो आ जाओ।
હા, પાકિસ્તાની ભાખરી.
और इधर ये पंजाबी वड़ा पाव बन रहे हैं उधर।
જો તો શું બોલ બોલ કરી ગોડા.
અરે બોલ બોલ કરવાનું હોય.
દક્ષુભાઈનો વડાપાવ ઉતાર બનાવવાની સ્ટાઇલ અને અમાર મોહન ખાવાનું ઉતારે છે બધું અને હું ભાખરી કરું. જો મોહન, દક્ષુ ભાખરી ચોટી.
વીડિયો વીડિયો ના રહી ને.
वीडियो में आइए आइए, आपका स्वागत है। ये वड़ा पाव खाइए
મોહન ચડો.
खाइए, वड़ा पाव है ये वड़ा पाव।
આમ બધું પતી ગયું. દસ વાગી ગયા રાતના અને હવે બધું કામ પત્યું છે. ચલો, આજના માટે આટલું જ. મારો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.